અટલ ટિંકરિંગ લેબ એ ભારતીય શાળાઓમાં નીતિ આયોગ હેઠળ અટલ ઇનોવેશન મિશન દ્વારા સ્થાપિત એક હાઈટેક વર્કસ્પેસ છે, જે વિદ્યાર્થીઓમાં નવીનતા અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે છે. આ લેબ વિદ્યાર્થીઓને three D printers, robotic kits અને માઇક્રો કંટ્રોલર્સ જેવા સાધનો પ્રદાન કરે છે, જે તેમને વ્યવહારુ શિક્ષણમાં જોડવા, એસટીઈએમ એટલે કે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતમાં વ્યવહારુ કુશળતા વિકસાવવા અને વાસ્તવિક દુનિયાની સમસ્યાઓના ઉકેલો પર કામ કરવા માર્ગદર્શન આપશે. ત્યારે ભરૂચ શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સીબીએસઈ વિભાગમાં અત્યાધુનિક અટલ ટિંકરિંગ લેબનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે જીપીસીબી અંકલેશ્વરના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, ગૌરવ રતનપા ચેરિટેબલ ટ્રસ્ટ બારડોલી અને કસ્તુરબા સેવાશ્રમ મરોલી સાથે સંકળાયેલા વાંસિયા ટેકનોલોજીના ઓનર ગૌરવ વાંસિયા, જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્યો રેખા શેલકે, મેઘના ટંડેલ, સીમી વાધવા સહિત મોટી સંખ્યામાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચાઇલ્ડ સાયકિયાટ્રિસ્ટ પાસે કેસોના ઢગલા થઈ ગયા, તો આપણે તો એક જવાબદાર બાળક છીએ અને જવાબદાર એક વ્યક્તિ છીએ, તો આપણે એ દિશામાં આગળ નહીં વધીએ અને એઆઈ નો જે કંઈ સરળતાપૂર્વક અને સચોટ ઉપયોગ થતો હશે એવો જ ઉપયોગ આપણે કરીશું. એ સાથે વિરમું છું. ધન્યવાદ.
વિદ્યાર્થીઓ પુસ્તકીય જ્ઞાનથી આગળ વધીને પ્રેક્ટિકલ જ્ઞાન મેળવી શકે તે હેતુથી વિદ્યાર્થીઓમાં નવીનતા, સર્જનાત્મકતા અને સમસ્યાનું નિરાકરણ લાવવાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો આ એઆઈ લેબનો ઉદ્દેશ્ય છે. અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાધુનિક અટલ ટિંકરિંગ લેબ્સ વિદ્યાર્થીઓને ડિઝાઇન થિંકિંગ, કમ્પ્યુટેશનલ થિંકિંગ અને અનુકૂલનશીલ શિક્ષણમાં આવશ્યક કુશળતા વિકસાવવા સક્ષમ બનાવશે. એઆઈ ટેકનોલોજીને એકીકૃત કરીને લેબ વિદ્યાર્થીઓને એઆઈ અને તેના ઉપયોગોની વિશાળ સંભાવનાને શોધવાની અનન્ય તક પૂરી પાડશે. ત્યારે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ વિભાગમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા અને વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતા માટે કટિબદ્ધ બની છે.
आज मुझे गर्व हो रहा है ये बताते हुए कि हमारी स्कूल एक नई शुरुआत करने जा रही है with Atal Tinkering Lab with robotics and artificial intelligence as a subject. आजकल दुनिया भर में एआई टेक्नोलॉजी इसकी बहुत ज्यादा चर्चा हो रही है। इनफैक्ट माननीय प्रधानमंत्री जी नरेंद्र मोदी जी ने भी इस चीज को अपनी स्पीच में बहुत बार हाईलाइट किया है कि जिस तरह से पेंडेमिक टाइम में, कोरोना के काल में हमारी कंट्री डिजिटल लिटरेसी से पार हुई है, वैसे ही अब हमें हमारे बच्चों को सेंसिबली और कंस्ट्रक्टिव वे में एआई लिटरेसी समझानी है।
हम ये शुरुआत कर रहे हैं आज, वजह ये है कि हम हमारे बच्चों को एआई और रोबोटिक्स का एक प्लेटफॉर्म देना चाहते हैं, जहां पे वो अपनी टेक्नोलॉजी का यूज करके प्रॉब्लम सॉल्विंग और वर्ल्ड के प्रॉब्लम्स को फेस कर सके, उसको सीख सके सॉल्व करना। इसी के साथ मैं सिंसियरली thanks कहना चाहूंगी हमारे ट्रस्टी सर, हमारे मैनेजमेंट, हमारे प्रिंसिपल्स, हमारे पेरेंट्स, जिनका फुल कोऑपरेशन रहा है हमें ये इनॉग्रेशन के लिए। और इसी के साथ thanks to our students as well. और मैं एक मैसेज भी देना चाहूंगी हमारे प्यारे बच्चों को कि explore it, grab it and shine bright. Thank you. Connect Gujarat का भी बहुत बहुत धन्यवाद।